તો સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી દેસાઈનું વિવાદાસ્પદ નિવેદન. ગાયક કલાકારો માટે લાલજી દેસાઈએ અભદ્ર શબ્દો ઉચ્ચાર્યા છે. ગાયક કલાકારો ભવાઈ કરતા હોવાના ઉપરાંત અભદ્ર શબ્દોનો ઉચ્ચાર. ટંકારામાં ખેડૂત સભા દરમિયાન લાલજી દેસાઈ કે જેઓએ નિવેદન આપ્યું હતું અને લાલજી દેસાઈના નિવેદન પર સરકાર કે જેણે સવાલ ઉઠાવ્યા છે. સરકારના પ્રવક્તા જીતુ વાઘાણીના કોંગ્રેસ અને લાલજી દેસાઈ પર પ્રહાર. કોંગ્રેસ નેતાએ લોક કલાકારોનું અપમાન કર્યું છે. કોંગ્રેસ વોટ બેંકની રાજનીતિ કરતી હોવાની વાત પણ જીતુ વાઘાણીએ કરી.
ટાટા તો કે એ ગુજરાતનો, અદાણી તો કે એ ગુજરાતનો, અંબાણી તો કે એ ગુજરાતનો. અલા ગુજરાતના હોય અને પેલું ગાળા હેલો બધા ગાયક કલાકારો જે છે ને આજકાલ ભવાઈ કરે છે, ભવાઈ કરે છે અને એવું બોલે છે અંબાણી ગુજરાતી ને અદાણી ગુજરાતી. આળાઓ લૂંટે છે ભેગા થઈને એને ગુજરાતી કહી અને અમારું નાક ના કપાવો તમે. અદાણી અંબાણી ગુજરાતી કહેવાતા હોય તો ગુજરાતના બાળકોનું શિક્ષણ મફત થાય એના માટેની સ્કૂલ અને કોલેજો ખોલો. એક હોસ્પિટલ સો કરોડની ભુજમાં બનાવી હતી તમારા મારા ટેક્સના પૈસે, ભૂકંપ પછી એ અદાણીએ લઈ લીધી, આપણું બનાવેલું લઈ લે છે.
તો લાલજી દેસાઈના નિવેદન પર સરકારે સવાલ ઉઠાવ્યા છે. સરકારના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણી કે જેઓએ કોંગ્રેસ અને લાલજી દેસાઈ પર પ્રહાર કર્યા. કોંગ્રેસ નેતાએ લોક કલાકારોનું અપમાન કર્યું છે. કોંગ્રેસ વોટ બેંકની રાજનીતિ કરતા હોવાના પણ જીતુ વાઘાણીએ પ્રહાર કર્યા.
આ એમના સંસ્કારો બતાવે છે. આ પ્રકારની ભાષા ગુજરાતની જનતાએ ક્યારેય સહન કરી જ નથી. હું કોંગ્રેસના આગેવાનોને કોંગ્રેસને કહેવા માગું છું, તમારા શાસનમાં ચાલતું રાજ્ય, એમાં ઉદ્યોગ ગૃહો આવે એમના માટેની ચિંતા તમે શેના માટે કરો છો? ઉદ્યોગ ગૃહો જ્યારે કામ કરે ત્યારે રાજ્યનો વિકાસ થતો હોય છે, સામાન્ય લોકોને રોજગારી મળતી હોય છે. અને ગુજરાતની વિકાસની ઈર્ષ્યા એ કોંગ્રેસ કરી રહી છે, ગુજરાતની જનતાની ઈર્ષ્યા કરી રહી છે. અને આ પ્રકારની નિમ્ન કક્ષાની કોઈ પણ કલાકારો માટે હું તો એમ કહું છું કે આ પ્રકારનો શબ્દ આજે રાજ્યની ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈના નેતૃત્વની સરકાર એ ભવાઈ કરતા કલાકારોને પણ સન્માન મળે, આ તો એમનું પણ અપમાન છે. એ સંસ્કૃતિના વારસો જાળવીને શેરી ગલીમાં કામ કરે છે, એને સન્માન કેમ મળે, એને એવોર્ડ કેમ મળે, એને કેમ પ્રગતિ થાય, એ પણ કેવી રીતે એની એનું એનું કામ છે ચાલુ રહે એના માટે રાજ્ય સરકાર કામ કરે છે. કલાકારો એ આપણું સાહિત્ય, લોક સાહિત્ય, સંસ્કારો ને ધડકતું રાખે છે.
લાખો હજારો લોકો ની મેદની ભેગી થાય છે. પણ મને એવું લાગે છે કે સનાતનની વાત, આ બધી જ વાતો સનાતનની છે. લોક ડાયરા, લોક સંગીત કાર્યક્રમો, આપણું ભવાઈ, આ બધી જ આપણા સનાતન સાથે જોડાયેલું છે. કોંગ્રેસને સનાતન સાથે કાયમ વાંધો રહ્યો છે. કોઈ એક વોટ બેંકની રાજનીતિ કરવા માટે થઈને, કેટલાક લોકોને ખુશ રાખવા માટે થઈને રાજનીતિ કરે છે અને પછડાટ પણ ખાય છે. આ ગુજરાત છે. પુનઃ એકવાર આપણી ધર્મ, સંસ્કૃતિ અને સંસ્કારને લઈને ચાલનાર સંસ્થાઓ જે છે, જે લોકો છે, એમના ઉપર મહેરબાની કરીને કઠોરાઘાત ન કરે. સનાતન એ સનાતન છે. સનાતનનો ધ્વજ જ્યારે લહેરાઈ રહ્યો છે અને એની વાતો કરતા હોય, કદાચ મને એવું લાગે છે એને પેટમાં તેલ રેડાતું હોય છે, પણ પ્રજા જવાબ આપશે. પ્રજાની સ્વીકૃતિ એ પણ આપ જોઈ રહ્યા છો. હાફણી ફાફડી થઈ ગયેલી કોંગ્રેસ.
ત્યારે આવો ફરી એક વખત સાંભળીએ લાલજી દેસાઈએ શું કહ્યું.
ટાટા તો કે એ ગુજરાતનો, અદાણી તો કે એ ગુજરાતનો, અંબાણી તો કે એ ગુજરાતનો. અલા ગુજરાતના હોય અને પેલું ગાળા, હેલો બધા ગાયક કલાકારો જે છે ને આજકાલ ભવાઈ કરે છે, ભવાઈ કરે છે અને એવું બોલે છે અંબાણી ગુજરાતી ને અદાણી ગુજરાતી. આળાઓ લૂંટે છે ભેગા થઈને એને ગુજરાતી કહી અને અમારું નાક ના કપાવો તમે. અદાણી અંબાણી ગુજરાતી કહેવાતા હોય તો ગુજરાતના બાળકોનું શિક્ષણ મફત થાય એના માટેની સ્કૂલ અને કોલેજો ખોલો. એક હોસ્પિટલ સો કરોડની ભુજમાં બનાવી હતી તમારા મારા ટેક્સના પૈસે, ભૂકંપ પછી એ અદાણીએ લઈ લીધી, આપણું બનાવેલું લઈ લે છે.
ત્યારે લોક સાહિત્યકાર પ્રશાંત કેદાર પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે પ્રશાંતભાઈ, લાલજી દેસાઈ કે જેઓએ અભદ્ર શબ્દો પણ ઉચ્ચાર્યા છે, આપની પ્રતિક્રિયા?
બેન, કોઈ પણ કલાકાર માટે કોઈ પણ એવી ભાષામાં જો વાત કરે કે જે બિલકુલ આપણે એક સંસ્કાર વિરોધીની વાત હોય, એ ભાષા પણ એવી હોય, વરવી ભાષા, તો કલાકારો માટે બેન આવું જે કહેવું એ તો નિતાંત રીતે એકદમ નિંદનીય છે. કલાકાર છે એ તો કલાનો આકાર આપે છે અને કલાકાર છે ને એ અઢાર વર્ણથી ઉપર છે. અને ભવાઈની વાત કરતા હોય તો ભવાઈ તો આપણને ગુજરાતના અસાઈ ઠાકરે ભવાઈ આપી, તો ગુજરાત આ ભવાઈને કારણે તો અત્યારે હાલ આખો જે સમાજ છે ને અઢારે વર્ણ તમામ ગુજરાતનો, તો એ ભવાઈને કારણે અત્યારે જે સુધારણા અને સમાજને સુધારવાનું કામ કર્યું અસાઈ ઠાકરે, તે ભવાઈ કરનારા કલાકારો માટે અથવા તો બીજા કલાકારો માટે તમે આવી હલકી ભાષાનો ઉપયોગ કરો એ તો બિલકુલ વ્યાજબી નથી જ નથી. કેમ કે એ એ જેવું કોઈ કહેતું હોય, આપણે નામ નથી લેતા આપણે, પણ એ જે છે ને એ એમના અંદર શું મેલ કેટલો ભર્યો છે કલાકારો માટે અને બીજા એના લોકો માટે, તો આ તો બેન કોઈ કારણે ચાલી શકે નહીં. કેમ કે કલાકાર છે એ છે, મારા હિસાબે હું કહું છું ઘણી વાર, કલાકાર છે ને એ અઢાર વર્ણ તો ખરી, પણ ઓગણીસમું વર્ણ છે ને એ કલાકાર છે.
જી જી
તો એ તો જે આ વાત કરી એમણે એ બિલકુલ ખોટી જ છે અને એના એનો મતલબ વખોડવી જ જોઈએ. હું પણ વખોડું છું. હું આ ભાઈને પૂરતું નથી આજે બોલે છે ભાઈ, પણ જે કોઈ હોય જે કોઈ હોય પણ આ વસ્તુ ચલાવી લેવાય નહીં બેન. અને એનાથી એમની તો માનસિકતા બહાર આવે જ છે, આવે જ છે, પણ એમના જે માનસિકતા વાળા બીજા લોકો હોય એમાં પણ એક બહુ સારો મેસેજ જતો નથી.
જી
એટલે આ વસ્તુ બેન બિલકુલ યોગ્ય નથી.
જી જી પ્રશાંતભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર. લોક કલાકાર હકાભા પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી હકાભા, લાલજી દેસાઈ કે જેઓએ કલાકારોનું અપમાન કર્યું છે, અભદ્ર શબ્દ કહ્યા છે, કેટલું નિંદનીય?
પહેલી વાત તો મૂર્ખતા છે જે વ્યક્તિ બોલ્યા છે. હજી તો મેં વિડીયોને જોયો જ નથી, પણ આવું મેં સાંભળ્યું છે કે આવું કલાકાર વિશે બહુ ખરાબ ટિપ્પણી કરી છે. પહેલી વાત તો એ કરું, કલા છે એક સંસ્કૃતિને સાચવવા માટે કલાકાર આવ્યો છે અને કલાકાર બધા સમાજમાં કલાકાર હોય છે. એક સમાજનો કલાકાર નથી હોતો કે એક જ સમાજમાં, ગઢવીમાં કલાકાર હોય કે આમાં હોય, બધા સમાજમાં કલાકાર છે. આ બધા સમાજનું અપમાન આ વ્યક્તિએ કર્યું છે. એટલે વિનંતી કરું છું, કલાકાર લૂંટે છે કલાકાર એવો શબ્દ વાપર્યો છે. કલાકાર કોઈના ઘરમાંથી પૈસા લઈ ગયા, કોઈના હાથમાં પડાવી લીધા. તમે બોલાવો છો ને કલાકાર આવે છે, તમે આપો છો ને ખુશ થઈને કલાકારની જરૂર છે તમે લાવો છો, તો કલાકાર લૂંટે છે અને કલાકાર આવા ખરાબ શબ્દ, એ શબ્દ તો હું ન વાપરું અત્યારે અહીંયા ન્યૂઝમાં, પણ આવા શબ્દો યોગ્ય છે નહીં, કારણ કે કલાકાર છે સંસ્કૃતિને સાચવવા માટે આવ્યો છે અને કલાકારનું અપમાન કરવું એ ખરાબ વાત છે. બધા કલાકાર હરખા હોતા નથી, બધા કાંઈ અને એટલા તમારો જે વ્યક્તિ બોલે છે એને કહું છું કે તું નામ દે ને, નામ દેવા શું વાંધો તરીકે કયા કલાકાર બોલ્યો નામ દે, નામ દેવું જોઈએ કે આ કલાકાર એક હતો જે આવું બોલ્યો તો નામ દે. અને કલાકાર છે બેન, કલાકાર ક્યાંય પણ જાય ને પાંચ રૂપિયા આપે તો બે શબ્દ હારા બોલે જ તે. અત્યારે મારો કોઈ પટેલ સમાજ પ્રોગ્રામ રાખે, દરબાર સમાજ રાખે, કોઈ કોળી સમાજ રાખે, કે આહિર સમાજ રાખે, કે કોઈ પણ રબારી સમાજ, ભરવાડ સમાજ, કોઈ પણ મારો પ્રોગ્રામ રાખે તો એના બે શબ્દ હારા બોલું જ, કારણ કે મને પાંચ પચીસ રૂપિયા આપ્યા છે, બે શબ્દ હારા બોલવો પડે. આમાં કલાકારને ગાળો દેવાની ક્યાં જરૂર છે?
જી જી હકાભા, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર. લોક કલાકાર રાજભા ગઢવી પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી રાજભા, ખેડૂતોની સભા દરમિયાન લાલજી દેસાઈએ એક વિવાદિત નિવેદન આપ્યું અને કલાકારોનું તેઓએ અપમાન પણ કર્યું છે, કેટલું અયોગ્ય, કેટલું નિંદનીય?
હા, એ તો પહેલેથી જ બકે છે. ઓલા પેલા એક કંઈક હતું ત્યારે બોલે, પણ બિચારાને બોલવા દે ને, આને રાંકાવનું ચાલે ને ઈબાને. એને બિચારાને મેં તો હમણાં જાહેર પ્રોગ્રામમાં કીધું છે કે તમે અમને ગાળું દ્યો, તમારું યુટ્યુબમાં અને ફેસબુકમાં બધે હાલતું હોય ને તો અમને ગાળું દ્યો તમે, તમારે અમને કાંઈ વાંધો નથી, અમને સારા સાંભળવાવાળા છે.
જી
પણ આ આ કૂતરો હોય ને, કૂતરો એ હડકાયો થાય ને પછી એને આપણે ભાગીને તરી જવું પડે, અને હામાં થઈને જો લાળ બાળ અડી જાય તો આપણે હેરાન થાય. એટલે કોઈ વાંધો નહીં, એમને બોલવા દ્યો, એને મોજ કરવા દ્યો. એને જ્ઞાતિના નશા નીકળી ગયા છે. જ્ઞાતિનો નશો એટલે જ્ઞાતિ ગૌરવની વાત કરું, જાતિવાદની નથી કરતો. જ્ઞાતિ ગૌરવને કે કોઈ જ્ઞાતિનો નશો જે હોય ને કે હું અઢારે વર્ણને સાથે રાખીને કાંઈ ઈ નીકળી ગયો, એને કોઈ પાર્ટીનો નશો ચડી ગયો છે, સમજ્યા? એટલે બોલો, એમાં કાંઈ અમને વાંધો નથી, અમે સારા માણસો, અમે બધા પ્રકારના હોય આમાં, એમાં કાંઈ એને આપણે થોડા કાંઈ કહી શકીએ.
જી
એટલે વધારે મારે નકામું બોલાઈ જાય એના કરતા એને બોલવા દ્યો બેન.
જી જી રાજભા, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર. તો લાલજી દેસાઈ કે જેઓના એક નિવેદનથી લોક કલાકાર અને લોક સાહિત્યકારો કે જેઓમાં ભારોભાર આક્રોશ છે.